હશે, પાંચ ઈંટ હશે તો એમાં એવો પાવર હશે, અને બાબા પાંચ લાખનો મઢ હશે તો એમાં પાવર એવો જ હશે. જે છે તમારી રહેણી કેરી, તમારો મનનો વિશ્વાસ, તમારો ભાવ અને દીવાન તમે ચેવું હોપો છો, ધર્મનું હોપશો તેની બરાબર ધાર હંમેશા બરાબર છે ને, કોઈ દાડો બુઠ્ઠી થશે. અધર્મનું આ હોપશો તે પાછળ રામના ઘરનો દીવો ચોર બનશે ને તમે ચોર બનશો ભાઈ. એટલે હોપો તાજવે તોડીને હોપજો. જગત ભલે બદલાય, મહેશ ભુવા હું કહું છું માયા ભાઈ, દુનિયા બદલે બદલાય, ભલે પતરાળા જતા રહે, થર્મોકોલ આવે, થર્મોકોલમાં ફેબ્રિક પેલી બધા ફાઈબર આવે ને ફાઈબરમાં સ્ટીલ આવે, કોસું આવે, જે આવે, પણ તમે બદલાતા નહીં. જીતા હું આવું મારા મેલડીના મારા ફૂલભાઈના પ્રભુ કહે છે. હું ગરીબની માતા હું બોલું છું સભાવાળો. એટલે બજારમાં કોઈના વાદે ચડતા નહીં.
હાચું માં.
આપણે શું છીએ ને આપણો દીવો શું છે એનાથી બરાબર મતલબ રાખજો. હું ગરીબની માતા હું કહું છું. દીવાને ખબર છે, મને મેલડીને ખબર છે કે તમારો ભૂખ શું છે. હાલ તો બરાબર દૂધ બાંધીને દીકરા મેં કોઈ ભૂખ રહેવા દીધી નહીં ભાઈ. હા, નકર વાહણમાં બરાબર જીતા ભાઈ કોઈ ના ઓળખે, પણ બાવાથી જગત ઓળખતું હતું. આજે દુનિયા જીતુ બાથી ઓળખે છે. અને જીતુ ભા બરાબર જો કદાચ માથાના બરાબર ભા કરીને બાબા જો કદાચ આ ગામમાં ના ફેરવું. અને ચાર પેઢી પેલા તારા બરાબર આ ઘડિયામાં મુખીપણાનો પટ્ટો હતો અને મુખીપણાના પટ્ટામાં સુસુ બરાબર વાતો બનેલી છે. એક દાડો વેળા ચોઘડિયું લઈશ અને તે દાડા બરાબર ઘોડીના ખેલ હોય અને પાછી આવા નવા બાબા ખેલ કરવા ઉતરી અને જો કદાચ બાબા એકલો ના ઘૂંટું હારો તો મારું નામ મેલડી નહીં સભાવાળો આવું કહું છું માયા ભાઈ. સમય લાવો એ અમારા દેવીઓના હાથમાં છે. પહેલો દસકો એ કુદરતના ઘરનો હોય અને બીજો દસકો અમારા દેવનો હોય. ઓળખાઈના માટે છે, ના ઓળખાઈના માટે કઈ નહીં. રોહિત, જગત ઘણા કે કે ભાઈ મેળી ચેવી હોય નહીં કહેતા, એ તો જોવું પડે, આવવું પડે. ધૂણીને બોલવાથી કામ ના હોય. લાડોલમાં ધૂણવા બેઠીને તેલ ઉકળતું હતું ખપ ખપ ખપ, એટલે કીધું કે મેલડી ચેવી હોય જોવી છે, નાખો હાથ આમાં એટલે ખબર પડશે કે મેલડી ચેવી છે. એટલે વસ્તી જોવા ચડી, વિડીયો ઉતાર્યો, એટલે આમ હાથ નાખીને આમ તેલ ઉસાળીને પૂરી કાઢેલી. મેલડી આવી શું? જેના મનમાં શંકા એ તો અડન ફોલ્લો પાડું, અને જેના મનમાં મારા મેલડીનો ભાવ છે, જો કીડીનો ચટકો ભરવા દઉં તો મારું મેલડીનો વેણ છે. લ્યા સભાવાળો, હું તેલિયા તાવાની માતા છું. કોઈ દાડો જગતમાં તમને હું ના મેલ્યા નહીં, મારા મંડળવાળો, મારા સેવકો. એટલે મને મેલડીને ઓળખીને હેરજો, જગતને ઓળખતા નહીં. જગતને ઓળખવા જશો તો લુગડા પહેરેલા ના ઉતારી નાખું બજારમાં, મારું નામ મેલડી નહીં સભાવાળો. આવું મારા મેલડીના
અને ઓનો ઓનું એવું કેવું છે, ઓનું એવું કેવું છે કે હું ધુરની ધર્મલીય હતી તોય એના એ શું, હું લેપણના મઢમાં હતી તોય એના એ શું, અને તમે મને આરસ મનમાં બેહાડી તોય એના એ શું, અને આજ હોના ચોદીની પેલડીએ બેઠી છું તોય એના એ શું. અને સભાના મહેમાનો, જો જગત હારી જાય, જો જગત છૂટી પડે તો હું બારોટની મેલડી ખેલ ખેલવાની અવાઈ. આહા. અને તારી તારી ખીલાયેલી વાડીમાં ભમરો તો નહીં, પણ કીડી મકોડો એ તને પૂછાવના ઓટો ના મારા. આવજે આવજે મારા બારોટનું જમણી ઓખનું રતન, મારી રોમલાની માયાના મિલકત આવો. અને જીતુભા.